આજરોજ કિરણ ચોક પાસે આવેલ જેલીબા ફાર્મમાં ગંગાસ્વરૂપ મહિલા ચેરીટેબલ ટ્રસ્ટના મુખ્ય આયોજક શ્રીમતી જ્યોત્સનાબેન ઠુમ્મર દ્વારા 110 વિધવા બહેનોને કરિયાણાની કીટ અને 280 બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી વલ્લભભાઈ પી સવાણી, ગુજરાત રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, માનનીય પ્રદેશ ઉપાધ્યક્ષ ભાજપના જનકભાઈ બગદાણા તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પરિવારમાં જે વિધવા બહેનો છે, જેને કોઈ સહાયતા નથી, એવી બહેનોને આ સંસ્થા દ્વારા દર વર્ષે આ કીટ વિતરણ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં વિધવા બહેનો તેમજ તેમના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
ગંગા સ્વરૂપ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ, જ્યોત્સનાબેન ઠુમ્મર. આજે અમે 3 વર્ષથી સંસ્થા ચાલુ કરી છે, તો અમે 20 બહેનોથી ચાલુ કરી હતી. અમે આજે 200થી 250 બહેનો છે, તો અમે ગલીએ ગલીએ ધૂન કીર્તન કરી અને જે ફંડ આવે છે એ ફંડમાં બહેનોને કીટું દઈએ છીએ, ગંગા સ્વરૂપ બહેનોને, અને એના બાળકને નોટબુક દઈએ છીએ. આજે બાપ વગરના દીકરા છે, એને બાપની છત્રછાયા ગુમાવેલી છે, એને અમે આજે નોટબુક દઈએ છીએ 12 મહિનામાં બે વાર. અને નિરાધાર એવી બહેનો છે, આજે પતિની છત્રછાયા ગુમાવેલું છે, નાનું નાનું બહેનું છે અમાર્યું, કે આજે નથી ક્યાંય જઈ શકતું નથી, આવી શકતું, પટેલની દીકરીઓ છે કે નથી ક્યાંય માગી શકતું, તો આજે નિરાધારનો આધાર ગંગા સ્વરૂપ મહિલા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ બન્યા છે. અને આજે આ ગંગા સ્વરૂપ બહેનું નહીં પતિની છત્રછાયા ગુમાવેલી છે, તો એ નથી માગી શકતું, નથી ક્યાંય જઈ શકતું કે નથી સારું કપડું પહેરી શકતું. એના ઘરવાળા ઓફ થઈ જાય તેના સગા સંબંધી પણ એને તરસોડી મેકે છે કે એ માટે કે આપણે એનું કરિયાણું દેવું પડશે અથવા એના છોકરાની દવા લાવી દેવી પડશે અથવા એ લોકોને આપણે એનું પૂરું કરવું પડશે કે મારી આગળ કંઈક માંગશે. એટલે આ ગંગા સ્વરૂપ બહેનું વિધવા થઈ જાય એટલે એના પતિને આમ વળાવે, આ દીકરીઓને પણ આમ વળાવી દે છે. અને બહેનોના ઘરમાં કરિયાણું હોય ન હોય, આજે ઘરવાળા હોય તો એમ થાય કે મહિને દોઢ મહિને, મહિને 15 દિવસે પગાર લાવશે, તો આ લોકોને કંઈ ઉપાડ પગારની આશા નથી. અમે પીરસવા જઈએ છીએ તો એમાં જે ફંડ આવે છે એ ફંડ અમે ત્યાં ત્યાં સૂકવી દઈએ છીએ, તો આ બહેનોને 2 દીના દૂધ શાકના થાય. જો કોઈને પીરસવાની સેવા આપવાની હોય તો અમે ગંગા સ્વરૂપ મહિલા મંડળનો કોન્ટેક્ટ કરવો. નંબર છે મારો 9906939912. જય શ્રી કૃષ્ણ.